કોંગ્રેસના ધારાસભ્યને સસ્પેન્ડ, અચાનક ફરી એકવાર સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના 10 ધારાસભ્યો, એક જ ધારાસભ્ય નહીં પરંતુ 10 ધારાસભ્યોને એક સાથે સસ્પેન્ડ કરી દેવાના સમાચાર ચોંકાવનારા સામે આવ્યા હતા. તમને જણાવી દઈએ કે અત્યારે હોબાળો એ હતો વાતનો, બજેટ સત્રમાં કોંગ્રેસના ધારાસભ્યોનો મોટો હોબાળો થયો હતો. ત્યારબાદ તમને જણાવી દઈએ કે 10 ધારાસભ્યોને એક સાથે સસ્પેન્ડ કરી દેતા કોંગ્રેસમાં અને સૌથી મોટો હોબાળો ત્યારે મચ્યો હતો, ત્યારે તમામ લોકોની સહમતિ હોવાથી 10 કોંગ્રેસના ધારાસભ્યોને અચાનક સસ્પેન્ડ કરી દીધા હતા. કોંગ્રેસમાં એક વાતનો ધારાસભ્યો દ્વારા, કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. એક સાથે કોંગ્રેસના 10 ધારાસભ્યો સસ્પેન્ડ થતા સૌથી મોટો કોંગ્રેસને ઝટકો લાગ્યો હતો. બજેટ સત્રમાં વિધાનસભાની વાત કરી રહ્યા છે, વિધાનસભામાં એક દિવસ માટે કોંગ્રેસના 10 ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દેતા ફરી એકવાર કોંગ્રેસને આ સૌથી મોટો ઝટકો લાગ્યો હતો. અને તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવો.